ભરૂચમાં અખિલ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ પોષણક્ષમ ભાવ સહિતની માંગ સાથે સતત 4 કલાક સુધી ચક્કાજામ કર્યો હતો. પરિસ્થિતિ પર કાબુ મેળવવા પોલીસે હળવો લાઠીચાર્જ કરી માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ભરૂચના વાગરા તાલુકામાં કાર્યરત અખિલ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આજરોજ ખેડૂતોએ 25થી વધુ ટ્રેક્ટર સાથે રેલી કાઢી કલેક્ટરને રજૂઆત કરવા નીકળ્યા હતા. જો કે માર્ગમાં જ ખેડૂતોએ લિંક રોડ અને શ્રવણ ચોકડી વિસ્તારમાં ટ્રેક્ટર આડા મૂકી દઈ ચક્કાજામ કરી દીધો હતો, જેના પગલે 10 કિલોમીટર સુધી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. પાકના પોષણક્ષમ ભાવ અને વાગરા પંથકમાં મગ ખરીદ કેન્દ્ર શરૂ કરવાની ઘણી જૂની માંગ ન સંતોષાતા ખેડૂતો ઉગ્ર બન્યા હતા અને પોલીસની સમજાવટ બાદ પણ માર્ગ ખુલ્લો ન કરતા પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હતો, જેમાં 2 થી 3 ખેડૂતો ઘાયલ થયા હતા. આ બાદ પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. ખેડૂતોએ પોલીસ વેનની હવા પણ કાઢી નાખી હતી અને પોલીસ માફી માંગે એવી માંગ કરી હતી. બનાવની ગંભીરતા સમજી ભરૂચ એસપી રાજેન્દ્રસિંહ ચુડાસમા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓની સમજાવટ બાદ માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો.
તાલુકાના ખેડૂતો દ્વારા મગના પોષણક્ષમ ભાવ અને ખરીદી કેન્દ્ર શરૂ કરવા અંગે અને ખરીદીની મુદત વધારવા અંગેની એક રજૂઆત સંદર્ભે આજે રેલી સ્વરૂપે ટ્રેક્ટર લઈને આવેલા અને કલેક્ટરશ્રીને રજૂઆત માટે ગયેલ છે. મીનવાઇલ શ્રવણ ચોકડી ઉપર ટ્રાફિક જામ થતાં એમની બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગો હતી, પણ પોલીસે જરૂરી બળ પ્રયોગ, જરૂરી સમજાવટથી ટ્રાફિક ક્લિયર કરેલ છે.
ખેડૂતોના વિરોધ પ્રદર્શનના પગલે સતત 4 કલાક સુધી 10 કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી હતી, જેમાં હજારો લોકો અટવાયા હતા અને સ્કૂલ બસ પણ ટ્રાફિક જામમાં ફસાઈ હતી.
કે આપણા જિલ્લાની અંદર ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે વરસાદ આધારિત ખેતી થાય છે, જેમાં પણ ખેડૂતો વર્ષમાં એક જ પાક ઉપર નિર્ભર રહેવું પડે છે. તેમાં વાગરા, આમોદ, જંબુસર, ભરૂચ આ તાલુકો એવા છે કે જ્યાં કઠોળ પાકનું મગ અને તુવેરનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે.
સરકાર મોટા મોટા હોલ્ડિંગ્સ મારી 2-3 મહિના પહેલાં મોટી મોટી જાહેરાતો કરે છે. હાલ પરિસ્થિતિ એવી છે કે એમએસપીના ભાવ જે સરકારે નક્કી કર્યા છે એ ભાવથી ખેડૂત 1700 રૂપિયાના નીચા ભાવ છે, જેથી સરકાર એમના નક્કી કરેલી સ્કીમમાં સફળ નથી થઈ, જેના માટે વેપારીઓ ખેડૂતને આડેધડ લૂંટ કરે છે અને ખેડૂતને સરેઆમ લૂંટાવવું પડે છે. આજે ખેડૂતને એક મજબૂરી બની ગઈ છે. અમે વારંવાર શાંતિપ્રિય ભરૂચની પ્રજાએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ લોકો જાગતા નથી. એના માટે અમારી એક જ માગ છે, મગ તુવેરની ખરીદીનું કેન્દ્ર અને રજિસ્ટ્રેશન તાત્કાલ ચાલુ કરવામાં આવે, નહીંતર હજુ આ તો ખાલી શરૂઆત છે, આનાથી પણ મોટું એ ચૂકવવા માટે સરકારશ્રી જવાબદાર રહેશે.
સરકારે ખેડૂતો માટે 6975 મગનો ભાવ નક્કી તો કર્યો છે, પણ ક્યાં ખરીદ કેન્દ્રો છે? ખરીદ કેન્દ્ર નથી. સરકાર આવું ચીટિંગ શા માટે ખેડૂતો હાથે કરે છે? અને આજે અમે ગાંધી ચીધ્યા માર્ગે શ્રવણ ચોકડી પર અમે આંદોલન કરતા હતા, ત્યારે પોલીસમાંથી વિપુલ ગોગાઈ નામના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે મા બેન સમાણી ગારો દીધી છે અને બે ઘેડા મને માર્યા છે.
ભારતીય ખેડૂત સમાજ દ્વારા આજ રોજ ભરૂચમાં વિવિધ પડતર પ્રશ્નોને લઈને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ભરૂચના શ્રવણ ચોકડી અને લિંક રોડ પર 5 કિલોમીટર દૂર સુધી ચક્કાજામ કરવામાં આવ્યો હતો, ત્યારે સ્થળ પર પહોંચેલી પોલીસે માર્ગ ખુલ્લો કરાવવા હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો, જેના કારણે ખેડૂતો રોષે ભરાયા હતા અને જે એસઓજી પીઆઈ સહિતના પોલીસ કર્મીઓની ગાડીઓને અટકાવી હતી. ખેડૂતોની ફક્ત એક જ માંગ છે કે તે લોકોને પોષણક્ષમ ભાવો મળે અને મગની ખરીદીનું કેન્દ્ર ફાળવવામાં આવે, પરંતુ પોલીસ અને ખેડૂતો વચ્ચે ભારે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.